હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું ભારતી પરમાર, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે નીકળી ગયા છીએ મૈસૂરી અને મૈસૂરીમાં 5 ફરવાલાયક સ્થળની આપણે મુલાકાત લેશું અને જોશું, જાણીશું. તો ચાલો આજે નીકળીએ. ચાલો, પેલી જ જગ્યાએ આપણે મિત્રો પહોંચી ગયા છીએ, કેમ્પટી ફોલ. હવે કેમ્પટી ફોલ પહોંચીને એનો નજારો અને વ્યૂ જોઈ શકો છો. મારો નખરાખોર દક્ષુ તમે જુઓ, એકદમ ખુશ થઈ ગયો છે. અને આપણે પહોંચી ગયા છીએ, આ પાર્કિંગ છે અહીંયાથી. હવે મિત્રો, અહીંયાનો વ્યૂ એવો જોરદાર છે કે અહીંયા જોઈને એમ થાય કે જોયા જ રાખી. એવી ખૂબ સરસ જગ્યા છે કે અહીંયા બે ઘડી ઊભા રહી તો એકદમ શાંત મગજ થઈ જાય છે અને એકદમ ફ્રેશ મગજ થઈ જાય છે. ખૂબ સરસ જગ્યા છે, એવું લાગે કે જોયા જ કરી. અને અહીંયા અમે આલુ પરોઠાનો નાસ્તો પણ કરેલો છે. 8:30 અમે અહીંયા પહોંચી ગયા હતા મૈસૂરીમાં. અને કહેવાય છે કે મૈસૂરી સ્વર્ગ છે. ખરેખર મિત્રો સ્વર્ગ છે. અહીંયા આવ્યા હશે એને ખ્યાલ હશે. હવે તમે કેમ્પટી ફોલ જોઈ રહ્યા છો. બહુ જ મોટો ફ્લો છે, ખૂબ મોટું ઝરણું છે. કેમ્પટી ફોલ તરીકે ઓળખાતી જગ્યા, આ જગ્યા ખૂબ સરસ પિકનિક સ્થળ છે. કંપની ગાર્ડન એક પ્રવાસી આકર્ષણ છે. પ્રવાસી ગાળામાં અહીં ફૂલો અને છોડનો સુંદર સંગ્રહ દેખાય છે. અહીંયાનું મિત્રો મેં તો હાથ બોળ્યું તો પાણી એકદમ ઠંડુ છે. તો જે મિત્રોથી ટાઢ સહન થાય અને ઠંડી સહન થાય એ લોકો જ અહીંયા નાવા પડજો. અમે એ લોકો દિવાળીના વેકેશનમાં ગયેલા હતા તો અહીંયાનું પાણી ખૂબ ઠંડુ હતું, જેથી કરીને અમે અહીંયા નથી નાહ્યા. મારા દક્ષુના પપ્પા અહીંયા નાહ્યા છે. હવે તમે ફ્લો જોઈ શકો છો. લાલટીંબા એક અન્ય પ્રવાસી આકર્ષણ છે. સુંદર ધનોટી અહીંથી 32 કિલોમીટર દૂર આવેલી છે ને ભારતની સૌથી મોટી રોલર સ્કેટિંગ રિંગ આવેલી છે. હવે તમારે અહીંયા નાહવું હોય તો આ જગ્યાએ નાહી શકો છો અને ઉપરથી તો આવો સર લાજવાબ વ્યૂ દેખાય છે. તમે નિહાળી શકો છો કેવો ખૂબ સરસ દેખાય છે નજારો.
મેં ઘણી જગ્યાએ સાંભળેલું કે મૈસૂરી સ્વર્ગ છે, ખરેખર સ્વર્ગ છે મૈસૂરી. અહીંયા આવ્યા પછી તમને અનુભવ થાય છે કે મૈસૂરી શું છે. અને બીજી જગ્યા છે એ છે Mussoorie Lake. હવે મૈસૂરી તળાવની પણ આપણે મુલાકાત લેશું, પણ હવે જ્યાં આપણે ગાડી પાર્ક કરી છે એ જગ્યાએથી મેં થોડોક આવો વ્યૂ લીધેલો છે, તો તમે નિહાળી શકો છો કે એવું લાગે છે કે જાણે હમણાં વરસાદ આગળ વરસતો હોય એવું, અને એકદમ વાદળા નજીક આવી જાય છે. આપણે ઘણી ઊંચાઈ પર છીએ, જેથી કરીને વાદળા નીચે આવી જાય છે. અહીંયા પણ એક એવા ઝરણું નાનું સરસ છે, એ પણ સુંદરતા વધારી રહ્યું છે. અને મૈસૂરી સમુદ્રની સપાટીથી 1880 મીટર ઊંચાઈ આવેલું છે અને લીલીછમ વનરાઈથી ઘેરેલ આ ટેકરી એક આદર્શ ગિરિમથક બનાવે છે. આની ઈશાન તરફ હિમાચલીય પર્વત અને દક્ષિણ તરફ દેખાતી દેહરાદૂનની ખીણ પ્રદેશો આવેલા, આથી અહીંની સહેલાણીઓમાંથી પરિકથા સંભૂતિ અનુભવ થાય છે. અહીંનું સૌથી ઊંચું સ્થળ લાલટીંબા 2290 મીટરની ઊંચાઈ આવેલું છે. ખૂબ સરસ નજારો છે, એ તમે નિહાળી શકો છો. હવે મૈસૂરીનું તો જેટલા આપણે વખાણ કરીએ એટલા થોડા. આ તળાવ શહેરના પ્રાધિકરણ અને મૈસૂરી દેહરાદૂન વિકાસ પ્રાધિકરણ દ્વારા વિકસાવેલું છે. આ સ્થળ અહીં 6 કિલોમીટર દૂર અને અહીં પેન્ડલ બોટિંગની સુવિધા છે. અહીંથી દૂર ખીણ અને નજીકના ગામડાઓનું સુંદર દ્રશ્ય દેખાય છે. રાત્રિ દ્રશ્ય પણ સુંદર દેખાય છે. ગન હિલ મૈસૂરી પરથી દેખાતો તળેટી પ્રદેશ ઉપર નીચે પ્રવાસ કરતી કેબલ કાર પણ જોઈ શકાય છે. અને ઘણી એવી એક્ટિવિટી મિત્રો અહીંયા કણે છે કે જેનો જેવો શોખ એવી એક્ટિવિટી અહીંયા તમે કરી શકો છો. ચિલ્ડ્રન લોન્જ આ સ્થળ નહાટા એસ્ટેટ તરીકે પણ ઓળખાય છે. આનું ક્ષેત્રફળ લગભગ 300 એકર જેટલામાં છે. આ સ્થળ સૌથી ઊંચા સ્થળે લાલટીંબાની બાજુમાં આવેલું છે. આ સ્થળ ટુરિઝમ ઓફિસથી 5 કિલોમીટર દૂર દૂર આવેલું છે અને ઘોડા પર કે પગેથી ચાલી જઈ શકાય છે. અહીં દેખાતા હિમાચિત પર્વતનું દ્રશ્ય ખૂબ જ સુંદર લાગે છે.
ઘણી એવી એક્ટિવિટી છે અને ખૂબ જ સરસ જગ્યા છે. અને ત્રીજી જગ્યા જે છે એ છે ભટ્ટા ફોલ. હવે આપણે ભટ્ટા ફોલના પાર્કિંગે મિત્રો પહોંચી ગયા છીએ. હવે મિત્રો આપણે ભટ્ટા ફોલના પાર્કિંગે પહોંચ્યા ત્યારે વાગ્યા હતા 2. હવે તમને એવું જોઈને લાગે છે કે અહીંયા 2 વાગ્યા છે એવું? વાદળો સાથે આપણે વાતો કરી રહ્યા હોય એવો સરસ એનો દ્રશ્ય છે. એકદમ લાજવાબ અને એકદમ મનમોહક છે. ઓલું કહેવાય છે ને આપણા ગુજરાતીમાં કે અહીંયા 2 મિનિટ બેસો તો 1 લીટર લોહી ચડે, એવી જગ્યા સરસ છે. હવે મિત્રો ભટ્ટા ફોલ જવા માટે તમે રોપવેમાં અહીંથી જઈ શકો છો. રોપવેનું ભાડું પર પર્સન 150 રૂપિયા છે. મિત્રો અમારી પાસે ટાઈમ થોડો હતો, જેથી કરીને અમે ભટ્ટા ફોલ નથી જઈ શક્યા અને બીજી વાર આવશે તો જરૂરથી જશું. તો રોપવે સુધી જઈ શક્યા તો ત્યાં સુધી મેં શૂટ કરેલું છે. અને નીચેની તરફ જે છે ત્યાં ભટ્ટા ફોલ આવેલો છે. મૈસૂરી એ ભારત રાજ્યના ઉત્તરાખંડ દહેરાદૂન જિલ્લામાં આવેલું એક શહેર છે અને નગરપાલિકા આ સ્થળ હિમાચલની તળેટીમાં આવેલું છે અને આને ગિરિમથકોની રાણી કહેવાય છે. આની પાસેના શહેર લાંદોડામાં સૈનિક છાવણી છે. તે સિવાય આની બાજુમાં બારલોંજી અને જારિયનની જેવી શહેરો પણ આવેલા છે. કેટલો સુંદર વ્યૂ છે અને કેટલો સુંદર નજારો છે એ તમે વિડીયોમાં નિહાળી શકો છો. ખૂબ સરસ, ખરેખર અમે તો બહુ જ એન્જોય કર્યો અને તમે પણ મૈસૂરી આવો તો ખૂબ સરસ જગ્યા છે. અને ચોથી નંબરની જે જગ્યા છે એ છે શ્રી પ્રકાશેશ્વર મહાદેવ. હવે આપણે પ્રકાશેશ્વર મહાદેવ મંદિરની મુલાકાત લેશું. હવે સામે તમે જોઈ શકો છો કે પ્રકાશેશ્વર મહાદેવનું મંદિર આવી ગયું છે. એ મૈસૂરી રોડ ઉપર જ આવેલું છે.
મંદિરનું સ્ટ્રક્ચર કંઈક આવું સરસ છે, અનોખું, ખૂબ જ સરસ રીતે મંદિર એનામાં દેખાય છે અને સ્ટ્રક્ચર પણ એકદમ મનમોહક છે. હવે મિત્રો, આ એક વાત મને અહીંયાની બહુ ગમી કે મંદિરમાં પૈસા ચડાવવાની સખત મનાઈ છે. ભારતમાં ઘણા એવા ઓછા મંદિર છે કે જ્યાં પૈસા ચડાવવાની સખત મનાઈ છે, એવા બોર્ડ મારેલા છે અને નથી ચડાવાતા. જો પૈસા તમે મૂકો તો અહીંયાના પૂજારી ના પાડે છે. અને સામે જે દર્શન તમે કરી રહ્યા છો એ છે સ્ફટિક શિવલિંગ. કહેવાય છે કે હજારો વર્ષ સુધી જો બરફ એક જ જગ્યાએ જમા થાય અને એ પથ્થરનું રૂપ લે એને સ્ફટિક કહેવાય. સામે છે એ તમે દર્શન કરી શકો છો પ્રકાશેશ્વર મહાદેવના. તો ખૂબ સરસ જગ્યા છે અને ખૂબ જ પૌરાણિક મંદિર છે શિવનું. તો તમે મૈસૂરી આવો તો એકવાર જરૂરથી મુલાકાત લેજો. અને હા મિત્રો, મેં એક નોટ કર્યું કે આપણે ગમે એ મંદિરે એક જ ઘંટડી હોય છે, તો આ મંદિરમાં ઘણી ઘંટડીઓ મને જોવા મળી, પણ એ એકદમ ખૂબ સરસ અને મંદિરની શોભા વધારી રહી છે. એ તમે વિડીયોમાં નિહાળી શકો છો. દરેક મંદિરે આપણે જોઈએ તો એક જ ઘંટડી હોય, આ મંદિરમાં જાજી જોવા મળે છે, તો એ મંદિરની શોભા વધારી રહી છે. અને પાંચમી જગ્યા છે એ છે Sahastradhara. હવે આપણે સહસ્ત્રધારાની મુલાકાત લઈશું. Sahastradhara લોકપ્રિય જોડણીવાળી છે, એનો અર્થ હજાર ગણો વસંત છે. તે પણ ભારતના ઉત્તરાખંડ રાજ્યના દેહરાદૂન જિલ્લામાં સ્થિત છે. હવે તમે શિવ ભગવાનના ચિત્રના દર્શન કરી શકો છો અને અહીંયા પૌરાણિક શિવ મંદિર પણ છે. પ્રાચીન શિવ મંદિર અને દ્રોણ ગુફા પણ અહીંયા છે. હવે તમે મંદિરમાં જોઈ શકો છો કે કુદરતી પાણીનું એક ફ્લો આવી રહ્યો છે અને ખૂબ જ જૂની અને પ્રાચીન શિવલિંગના દર્શન પણ તમે કરી શકો છો. અને હવે તમે જે નિહાળી રહ્યા છો એ છે ગુરુ દ્રોણાચાર્ય.
લોકલ લોકોની માન્યતા અનુસાર હજારો વર્ષ પહેલા ગુરુ દ્રોણાચાર્ય ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે આ જગ્યાએ તપ કર્યું હતું. ત્યારબાદ ગુરુ દ્રોણાચાર્યએ ત્રણ બાણ ચલાવ્યા, એમાંનું પહેલા બાણમાં Sahastradhara ઉત્પન્ન થઈ છે અને ઝીણા ઝીણા ઝરણા પણ વહી રહ્યા છે. એ ખૂબ સરસ દેખાય છે અને એકદમ મનને મોહી લે એવા છે. થોડી વાર તમે નીચે ઊભા રહ્યો તો આખા પલળી જાવ. એકદમ ચોખ્ખું પાણી છે. સહસ્ત્ર ધારાની નદીનું પાણી ચમત્કારી પાણી છે. તેમાં નાવા માત્રથી ચામડીના તમામ રોગ દૂર થઈ જાય છે. લોકપ્રિય પ્રવાસ સ્થળનું એક એવું અગાઉ 19મી સદીમાં સંસધારા અથવા પેટ્રીફાઈંગ ફોરેસ્ટ તરીકે પણ જાણીતું હતું. Sahastradhara દેહરાદૂનથી લગભગ 18 કિલોમીટરના અંતરે આવેલું એક પર્યટન સ્થળ છે અને સહસ્ત્રધારામાં નાહવાનું શુભ મનાય છે. આ પાણીમાં કેટલીય ઔષધિઓના ગુણ જોવા મળે છે. ઘણા રોગો દૂર થાય છે. સહસ્ત્રધારાની નદીના કાંઠે ત્રણ પૌરાણિક પ્રાચીન ગુફા પણ આવેલી છે. અહીંયાના સ્થાનિક લોકોનું કહેવું છે. તો મિત્રો, મારો વિડીયો આખો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તમને વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને સારો લાગ્યો તો લાઈક અને તમારા મિત્રોમાં શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો આપણે મળતા રહેશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.